રહેતા હતા એમાં ઊંટ અને શિયાળ પણ રહેતા હતા એ બંને તો ભાઈબંધ હતા જ્યાં ઊંટ ભાઈ જાય ત્યાં શિયાળ ભાઈ જાય અને જ્યાં શિયાળ ભાઈ જાય ત્યાં સાથે સાથે ઊંટ ભાઈ જાય એકવાર શિયાળને તો મીઠી મીઠી શેરડી ખાવાની ઈચ્છા થઈ તેથી તેણે ઊંટ ભાઈને કહ્યું ઊંટ ભાઈ મીઠી મીઠી શેરડી ખાવાની ખૂબ ઈચ્છા છે શેરડી તો મારે પણ ખાવી હતી પણ શેરડી તો આ જંગલમાં ક્યાંય નથી શેરડી ખાવા માટે તો આપણે જંગલના છેવાડે આવેલી નદીને પેલે પાર આવેલા ગામના ખેતરમાં જવું પડશે ઊંટભાઈએ કહ્યું શિયાળભાઈ કહે વાંધો નહીં ચાલો આપણે ત્યાં જઈએ સારું તો ચાલો જઈએ ઊંટભાઈએ કહ્યું અને પછી બંને મિત્રો શેરડીના ખેતર સુધી પહોંચવા માટે નીકળી પડ્યા ઘણો બધો સમય ચાલ્યા પછી એ બંને મિત્રો તો જંગલના છેવાડે પહોંચી ગયા બંનેએ ત્યાં જઈને જોયું તો નદીને પહેલે પાર ગામડાના ખેતરો હતા જેમાં સરસ મજાની શેરડીઓ હતી શિયાળભાઈને તો શેરડીઓ જોઈને મોંમાં પાણી આવી ગયું ઊંટભાઈ પણ શેરડીઓ જોઈને ખૂબ ખુશ થઈ ગયા ચાલો ત્યારે આપણે નદીને પેલે પાર જઈને શેરડી ખાઈએ ઊંટભાઈએ કહ્યું શિયાળભાઈ કહે ઊંટભાઈ ઊંટભાઈ પણ મને તો ડરતા નથી આવતો તો હું કેવી રીતે આવું ઊંટભાઈ કહે અરે શિયાળભાઈ તમે એની ચિંતા ના કરો તમે મારી પીઠ પર બેસી જાઓ હું તમને નદીને પેલે પાર લઈ જઈશ શિયાળભાઈ તો ખુશ થઈ જાય છે સારું ઊંટભાઈ એમ કહી શિયાળ ઊંટની પીઠ પર બેસી જાય છે અને પછી ઊંટભાઈ ધીમે ધીમે નદીમાં ઉતરે છે અને નદી પાર કરવા મંડી પડે છે અને થોડી વારમાં એવો બંને નદીને પેલે પાર પહોંચી જાય છે અને ચાલતા ચાલતા ખેતર સુધી પહોંચી જાય છે અને જુએ છે તો ખેતરમાં તો ખૂબ જ સરસ મોટી મોટી અને તાજી તાજી શેરડીઓ હતી શિયાળ કહે ચાલો ચાલો ઉઠભાઈ ખેતર માં ને શેરજી ખાઈ લઈએ ત્યાં જ ઉઠભાઈ નજર ખેતરથી થોડે દૂર ઝાડના છાયડામાં ખાટલા પર સૂટેલા ખેતરના માલિક પર પડી તેથી ઊંટભાઈએ તો શિયાળને સમજાવતા કહ્યું કે જો શિયાળભાઈ આપણે ખેતરમાં શેરડી ખાવા તો જઈએ પણ ત્યાં જઈને તમે કોઈ અવાજ પાડતા નહીં અને છાનામાના શેરડી ખાઈ લેજો જો ખેતરનો માલિક જાગી જશે તો આપણને બંનેને બહુ મારશે શિયાળભાઈ કહે સારું પછી તો બંને મિત્રો ખેતરમાં છાના માના જાય છે અને શેરડી ખાવાનું શરૂ કરે છે ભરપેટ શેરડી ખાધા પછી શિયાળને તો ગાવાની ઈચ્છા થઈ તેથી તે તો ઊંટભાઈને કહે છે ઊંટભાઈ ઊંટભાઈ મને તો સાદિશ ભોજન કર્યા પછી ગાવાની ઈચ્છા થઈ જાય છે તેથી હું તો ગાઉં છું અરે અરે ગાટા નહીં ભાઈ તારો અવાજ સાંભળીને ખેતરનો માલિક જાગી જશે તો આપણને બહુ મારશે ઊંટ ભાઈએ કહ્યું પણ શિયાળે તો ઊંટની વાત માની નહીં અને એ તો ગાવાનું શરૂ કરે છે શિયાળનો અવાજ સાંભળીને ખેતરનો માલિક જાગી જાય છે અને મોટો દંડો હાથમાં લઈ લે છે નક્કી શિયાળ મારા ખેતરમાં ઘૂસ્યું છે આજે તો હું એને મારીને જ રહીશ એમ કહી એ તો દોડતો દોડતો ખેતરમાં જાય છે ખેતરના માલિકને આવતો જોઈ શિયાળ તો વાડમાં ઘૂસીને ખેતરની બહાર નીકળી ગયું અને ઝાડીઓમાં સંતાઈ ગયું શિયાળ તો નાનું અને ઝડપી પ્રાણી હોવાથી વાળમાંથી ઘૂસીને બહાર નીકળી શક્યું પણ ઊંટભાઈ ઝડપથી ભાગી શક્યા નહીં અને ભાગવા જતા શેરડીઓમાં ફસાઈ જાય છે અને એટલામાં ખેતરનો માલિક આવી જાય છે અને ઊંટભાઈને દંડા વડે ખૂબ માર મારે છે ઊંટભાઈ તો જેમ તેમ કરી ત્યાંથી બચીને ખેતરની બહાર નીકળી જાય છે ઊંટભાઈને તો શિયાળ પર ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો શિયાળ તો નદીના કિનારે ઊંઠભાઈની રાહ જોઈને બેઠું હતું દૂરથી શિયાળને જોઈને ઊંઠભાઈ તો મનમાં જ નક્કી કરે છે કે આજે તો હું શિયાળની દગાકોરીનો બદલો લઈને જ રહીશ ઊંઠભાઈ ચાલતા ચાલતા નદીને કિનારે શિયાળ પાસે પહોંચી જાય છે શિયાળ કહે ઊંઠભાઈ ઊંઠભાઈ મને માફ કરજો મને ખબર જ ના હતી કે ખેતરનું માલિક આવી જશે ચાલો ફરી પાસે આપણે આપણા જંગલમાં જતા રહીએ ઊંઠ તો કાંઈ બોલ્યા નહીં અને છાનો માનો નીચે નમે છે અને શિયાળ એના પીઠ પર ચડીને બેસી જાય છે ઊંટ તો છાનો માનો નદીમાં ઉતરે છે અને નદીમાં ધીમે ધીમે જવા માંડે છે નદીના વચ્ચે પહોંચીને ઊંટભાઈએ શિયાળને કહ્યું શિયાળભાઈ શિયાળભાઈ મને તો નદીમાં આડોટવાની ઈચ્છા થઈ છે અરે ના ઊંટભાઈ એવું ના કરતા હું પડી જઈશ નદીમાં શિયાળ બોલ્યું પણ મને તો સ્વાદિષ્ટ અને ભરપેટ ભોજન કર્યા પછી આડોટવાની ઈચ્છા થઈ જ જાય છે ઊંટભાઈએ કહ્યું અને પછી ઊંટભાઈ તો પાણીમાં આડોટવા માંડે છે પણ ઊંટભાઈ તો પાણીમાં જોર જોરથી આડોકવા માંડે છે અને શિયાળ તો ઊંટની પીઠ પરથી સરકી જાય છે અને નદીના પાણીમાં પડે છે કરતું કરતું પાણીના વહેણમાં દુખતું દુખતું તણાઈ જાય છે અને પછી ઊંટભાઈ તો ધીમે ધીમે નદી પાર કરી પોતાના જંગલમાં ફરી જતો રહે છે તો બાળ મિત્રો મજા આવીને વાર્તા જોવામાં બાળ મિત્રો આ વાર્તા દ્વારા આપણે એ શીખવું જોઈએ કે જેવા કામો કરીએ તેવા ફળો આપણને મળે છે આપણે